મકરપુરા એરફોર્સ પાછળ આવેલ પેરેડાઇઝ પાલમ એપાર્ટમેન્ટમાં રાત્રે 3 વાગે પાવર કટ થતા જીઈબીમાં ફોન કરતા વીજ બિલ ન ભરવાને કારણે સ્માર્ટ મીટર બંધ થતા ત્યાંના રહીશોને વીજ વિના હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. નોંધનીય છે કે પહેલા અહીં સાદા વીજ મીટર હતા, જેને કાઢી વીજ કંપની સ્માર્ટ મીટર નાખી ગઈ હતી. ત્યારે ગતરોજ અચાનક 20,000 બિલ બાકી હોવાથી મીટર બંધ થઈ ગયું. રહીશોએ તાત્કાલિક ઓનલાઈન પેમેન્ટ કરી દીધું, તેમ છતાંય કલાકો સુધી લાઇટ ન આવતા બાળકો સહિત સિનિયર સિટીઝનોને ભારે હાલાકી વેઠવી પડી હતી. સાથે સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે બિલ બાકી હોવાનો કોઈ મેસેજ વીજ કંપની તરફથી આવ્યો ન હતો. વીજ કંપનીની લાપરવાહીને કારણે રાત્રિના 3 વાગે હેરાન થતા સ્થાનિકોએ સ્માર્ટ મીટર સામે ભારે વિરોધ નોંધાવી જૂના સાદા મીટર ફરી લગાવવાની માંગ કરી હતી.
આ મકરપુરા વિસ્તાર છે, એરપોર્ટની પાછળ હવેલીથી અંદર પેરાડાઇઝ પાલમ બી ટાવર.
હવે કેટલા વાગ્યાથી લાઇટ નહીં?
હવે લાઇટ 3 વાગ્યાથી ગઈ છે અને અમને કંઈક જાણકારી છે નહીં. અમે અમારે ઇલેક્ટ્રિશિયન બોલાવ્યો હતો, અમે તપાસ કરાવડાવી, પણ એમને કીધું કે અમારું કામ નથી, જીઈબીનું કામ છે.
તમે જીઈબીમાં જ્યારે સંપર્ક કર્યો હતો ત્યારે ત્યાંથી શું કીધું?
જીઈબીમાં સંપર્ક કર્યો તો એમને એવું કીધું કે અમારા અધિકારી હમણાં આવશે અને જોશે, પણ એ આવીને જતા રહ્યા અને પછી ત્યાંથી પછી કોઈ છે નહીં. પછી પાછો કોલ કર્યો અમે, તો એમને એવું કીધું કે તમારું બિલ ભરાયું નથી. પણ બિલ નથી ભરાયું તો એની અમારી પાસે કોઈ જાણકારી નથી. આજે આપણે સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ, એમાં પણ આપણું રિચાર્જ પૂરું તો 3 દિવસ પહેલાં નોટિફિકેશન આપણી પાસે આવે છે કે રિચાર્જ પૂરું થાય છે, પણ કરાવીએ તો તૈયારીમાં એ પણ થઈ જાય છે. આજે બિલ ભર્યા પછી પણ અમે 3 કલાકથી હેરાનગતિનો સામનો કરીએ છીએ અને અમારે 14 માળની બિલ્ડિંગ છે, નાના બાળકો છે, બુઝુર્ગો છે, બધા જ છે, એમને કેટલી હેરાનગતિ. 14 માળ આજે ઉતરવો ચડવો, જે સરકારી અધિકારીઓ છે તમે એમને જઈને પૂછો કે અમે એ કરીએ છીએ એમ કે એમના ઘરે પણ તમે સ્માર્ટ મીટર નખાવો, પછી અમારા ઘરે નાખો, નહીં તો પછી પહેલા અમારા ત્યાંથી પણ કાઢો અને એમના ત્યાં તમે સ્માર્ટ મીટરો નાખો.
હવે વડોદરામાં પણ કંઈક જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો છે.
વડોદરામાં પણ બધી બહુ જગ્યાએ વિરોધ થયો છે આનો, અને બિલ પણ બધા બહુ આવ્યા છે, બધી બહુ જગ્યાએ બધી પબ્લિક હેરાનગતિ જ થાય છે. આજે મધ્ય ભાગના માણસો બહુ હેરાન થાય છે, જે સરકારી અધિકારી નતા થતા. અમારી માંગ એટલી જ છે કે સ્માર્ટ મીટરો હટાવો ને અમને સાદા મીટરો પાછા આપો. સરકારી અધિકારીના ઘરે પેલા સ્માર્ટ મીટર લગાવો, પછી અમારા ઘરે લગાવજો. મારું વૈશાલીબેન.
આ મકરપુરા એરપોર્ટ સ્ટેશનની પાછળ છે વિસ્તાર, પેરેડાઇઝ પાલમ. અને સ્માર્ટ મીટરના કારણે 3 વાગ્યાથી અમારા જે રહીશો છે બી ટાવરના જે 84 ઘર આવેલા છે એ હેરાન થઈ રહ્યા છે 3 વાગ્યાના. અને હેરાન એટલે એટલા બધા હેરાન થઈ ગયા છે એની કઈ હદ છે. અમારું એક જ વસ્તુ છે, જે સરકારી ખાતાવાળા છે અને એના સિવાય જે બી સરકારી અધિકારીઓ છે, પહેલા સ્માર્ટ મીટર એમની ત્યાં લગાવો, પછી અમારા ત્યાં લગાવો, નહીં તો અમારા સ્માર્ટ મીટર જોઈતા છે નહીં.
કેટલા વાગ્યાથી લાઇટ નહીં? તમે જ્યારે જીબીને કોન્ટેક્ટ કર્યો ત્યારે શું કહેવામાં આવ્યું?
અમારે 3 વાગ્યાથી લાઇટ નથી. અમારે નાની મોટું જે હતું પ્રોબ્લેમ એ અમે લોકોએ ક્રિએટ કર્યું જેબીમાં ફોન કર્યો. જેબીમાં ફોન કર્યા પછી ત્યાંથી કહેવા લાગ્યા કે ટૂંક જ સમયમાં જેબી વાળા આવશે, પણ એના કલાક દોઢ કલાક પછી જેબી વાળા આવે છે, જોઈને પાછા જાય છે. પાછા અમે ફોન કરીએ છીએ, પાછા આવે છે. પછી ત્યાંથી ઇન્ફોર્મેશન એવી મળવામાં આવે છે કે તમારું સ્માર્ટ મીટર છે એટલે ત્યાંથી જ ઓનલાઈન તમારું બંધ થઈ ગયું છે.
શું કહેવું છે, જે સ્માર્ટ મીટરની નામે જે લોકો કહે છે, કોઈ જાતની નોટિફિકેશન આવી જોઈએ કે ભાઈ, તમારે બિલ ભરવાની તૈયારી થઈ છે?
એવું કોઈ નોટિફિકેશન અમને મળ્યું નથી અને એની કારણે અમે હેરાનગતિ થયા. અમે પેમેન્ટ પૈસા બી અમે ભરી દીધા અને 2 કલાક સુધી હજુ બી લાઇટ અમારે ત્યાં આવી છે નહીં.
શું નામ આપનું?
મારું નામ ગોસાઈ દુષ્યંત છે અને બી ટાઉનનો હું પ્રમુખ પદનો દાવેદાર છું.